ભાણવડમાં ખેડૂતની આત્મહત્યાની ઘટના પર શક્તિસિંહનું નિવેદન. ખેડૂતો આપઘાત જેવું પગલું ન ભરે. ક્યારે ન જોઈ હોય તેવી પરિસ્થિતિ જોવા મળી છે. દિવાળી બાદના વરસાદથી સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. આખા દેશમાં ખેડૂત માટે પાક વીમા યોજના, ગુજરાતમાં ઓગસ્ટ બે હજાર વીસથી પાક વીમા યોજના બંધ હોવાની વાત હોવાના આરોપ તેમણે લગાવ્યા. સરકારની ખોટી નીતિના કારણે ખેડૂતોને રક્ષણ નહીં. સરકાર જવાબદારી સ્વીકારી વાવેતર પ્રમાણે વળતર આપે. દેવાદાર ખેડૂતનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે. આ તમામ માંગ શક્તિસિંહે કરી છે.
છેલ્લા થોડા જ કલાકોમાં ભાણવડ તાલુકાના જામપર ગામના કરસનભાઈ આહિર એમણે આત્મહત્યા કરી. એ જ રીતે ઉના તાલુકાના એક ખેડૂત ઉજળગીરભાઈએ પોતાના શરીર ઉપર પથ્થરો બાંધીને કૂવામાં પડીને આત્મહત્યા કરી. આપણે જગતનો તાત કહીએ છીએ અને કોઈ પણ મોટો ઉદ્યોગપતિ એ વસ્તુ નથી પેદા કરી શક્યો કે જેનાથી માણસના પેટનો ખાડો પૂરાય, એટલે કે ભૂખ મરે. અને એટલે સંઘર્ષથી ટેવાયેલો ખેડૂત પણ પોતાની ધારણા, પોતાના મનોબળને તૂટતું જોઈને આત્મહત્યા કરે છે. હું પહેલાં તો આપના માધ્યમથી તમામ ખેડૂત મિત્રોને વિનંતી કરીશ કે સમય સારો ને ખરાબ બધો આવે, સંઘર્ષ કરીશું આપણે સાથે મળીને. આત્મહત્યા જેવું અંતિમ પગલું ગુજરાતના કોઈ પણ ખેડૂત ના લે.